આજરોજ તારીખ 26/8/2024ના રોજ અમદાવાદમાં કંટ્રોલ રૂમ ખાતે વરસાદની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ કંટ્રોલ રૂમની મુલાકાત લેવા માટે પહોંચ્યા અને પાણીના નિકાલ માટે કોઈ પ્રકારની વ્યવસ્થા નથી તેવું શહેઝાદ ખાન પઠાણનું કહેવું છે. થોડા વરસાદમાં જ અમદાવાદ પાણી પાણી થઈ જાય છે, મોટા મોટા દાવા કર્યા પણ કામગીરી નથી તેવું જણાવ્યું.
बरसात में 110 स्पॉट पे हमने कामगिरी कर दी है और इस बरसात में अब ये स्पॉट पे पानी नहीं भरेगा। लेकिन जब भी बरसात आया, परिस्थिति बिल्कुल उल्टी हो चुकी थी। 110 स्पॉट तो ठीक है, लेकिन उससे भी ऐसे कई स्पॉट थे जहां पे पहले पानी नहीं भरता था, अब इस बरसात में वहां पे नए स्पॉट पे पानी भरना शुरू हुआ है। आज मैं दाणी લીમડા વિસ્તાર हो, मणिनगर विસ્તાર हो, लांभा विસ્તાર हो, वटवा विસ્તાર हो, सभी जगह पर देखा तो 2 इंच बरसात में ही समग्र अहमदाबाद शहर स्विमिंग पूल में बदल।
આ તરફ વરસાદની સ્થિતિ નિયંત્રણમાં હોવાનો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનો દાવો છે. દેવાંગ દાણી કહી રહ્યા છે કે વરસાદ બંધ થતા પાણીનો નિકાલ થઈ જશે અને પાણી નહીં રહે તેવું દેવાંગ દાણી પણ જણાવી રહ્યા છે અને વરસાદની સ્થિતિનું આ અંતર્ગત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
અંશતઃ ઉતરી જતા ખારીકટ કેનાલમાં પણ નીકળી જતા આ વરસાદ ક્લિયર થઈ ગયો છે. વરસાદી પાણી વોટર લોગિંગના જે સ્પોટ હતા એ મોટે ભાગે ક્લિયર થઈ ગયા છે. તદુપરાંત વાત કરવામાં આવે કે બધા જ અંડરપાસ મહાનગરના હાલમાં ચાલુ છે અને વાહન વ્યવહાર નોર્મલ છે. અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, ઉત્તર ઝોન હોય, દક્ષિણ ઝોન હોય, ઉત્તર પશ્ચિમ ઝોન, મધ્ય ઝોન હોય, તમામ ઝોનની અંદર અત્યારે રોડ પર છે. વરસાદ બંધ રહેતા તમામ જે પાણી છે હાલમાં નિકાલ થઈ ગયો છે અને ધીમે ધીમે ટ્રાફિક અંશતઃ રૂટીન જોવા મળે.